જય માતાજી મિત્રો, બે પાડીઓ વેચવાની છે. એકદમ ગોળ શિંગડી, હાઈટ લંબાઈમાં છે. આ પાડી રહી તે 1.5 વર્ષની છે. સારી ક્વોલિટીવાળી છે. આ બીજા નંબરની પાડી છે, તે પણ લગભગ 2 વર્ષ આજુબાજુની છે. તે પણ શિંગડી ગોળ છે, હાઈટ લંબાઈ રેડી છે. વીડિયો લાસ્ટ સુધી જોજો, લાસ્ટમાં નંબર, એડ્રેસ, કિંમત બધું મળી જશે. અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, વીડિયો લાઇક શેર કરી નાખજો. રોજ નવા વીડિયો આવશે. જોવા મળશે બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના આબાસણા ગામે. કિંમત માલિકે 35,000 રૂપિયા રાખેલ છે, તેમાં ફેરફાર થઈ જશે. વધુ માહિતી માટે આપેલ નંબર પર કોલ કરી શકો છો.